ચુડાનાં ખાંડીયા સ્થિત નારાયણ ઘરે બિરાજમાન શ્રી પંચમુખી હનુમાનજીના જન્મોત્સવ ઉજવણી રંગેચંગે કરવામાં આવી. વહેલી સવારથી જ નારાયણ ઘરે પંચમુખી હનુમાનજી મંદિરમાં જય જય બજરંગબલીનો નાદ ગુંજી રહ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચમુખી હનુમાનજી મંદિર ખાતે દાદાના જન્મોત્સવની ઉજવણીમાં લાડુને ભાવિકોએ પ્રસાદ તરીકે વિતરણ કરાયું હતું. પ્રાચીન કાળથી માન્યતાને કારણે લોકો અહીં પૂજા માટે આવતા રહે છે. મંદિરમાં દરરોજ ભક્તોનો ઘસારો રહે છે, પરંતુ મંગળવાર અને શનિવારે મંદિર પરિસરમાં મોટી સંખ્યામાં લોકો હનુમાનજી મંદિરમાં દર્શન કરવા માટે આવે છે. અહીં જે પણ ભક્ત મનોકામના લઈને આવે છે, પછી તે લગ્ન હોય કે બાલગોપાલ, તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. વાસણ નદીને કાંઠે નારાયણધરા ખાતે બિરાજમાન પંચમુખી હનુમાન મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તો દ્વારા બજરંગ બાણ, હનુમાન ચાલીસા તેમજ સુંદરકાંડ અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે 4 કલાકે મંત્રોચ્ચાર સાથે હનુમાનજીનો અભિષેક કરવામાં આવ્યો અને 5 કલાકે જન્મોત્સવ આરતીમાં મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી હતી. ત્યારબાદ બપોરે 12 કલાકે ભોગરાગ આરતી કરી. આ સમય દરમિયાન હનુમાનજીને થાળ ધરાવ્યા પછી મંદિરોમાં ઉપસ્થિત મહંતો પ્રસાદ લેવા માટે હનુમાનજીના મંદિરે આવે છે. દાન અને દક્ષિણા આપીને તેમનું સન્માન કરવામાં આવે છે. સાયંકાળે સંધ્યા આરતી બાદ ભજન ધૂનની રમઝટ બોલાવવામાં આવે છે. આ ઉપરાંત હનુમાન જન્મોત્સવના શુભ પ્રસંગે મંદિરમાં ભજન સંધ્યા યોજાય છે અને ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે.
અહીંનો પૂજારી પંચમુખી હનુમાનજી મહારાજનો ફળદાસજી મહારાજ. હા, અહીંયા વર્ષો જૂની આ જગ્યા પંચમુખી હનુમાનજી ઉત્તરખંડી મૂર્તિ. બીજું કે ભાદરવી અમાસનો મેળો ભરાય અને દર ચૈત્રી પૂનમ અહીંયા પ્રસાદ 200, 250, 300 માણસનું રસોડું થાય અને દાદાની સાનિધ્યમાં અહીંયા હરેક માણસો ક્યાંય ક્યાંયથી દર્શન કરવા માટે આવે. બીજું કે અહીંયા ભાદરવી અમાસનું મહાત્મ્ય એ છે કે અહીંયા જે દિવસે ભાદરવી અમાસનો મેળો ભરાય અને અહીંયા જે સ્નાન કરે અને કાશી અને એનું પ્રણામ આપે, પ્રમાણ આપે છે. બીજું કે આ પિતૃ કાર્ય, પછી કોઈ આ નવચંડી છે, પછી પિતૃ કાર્ય છે, પછી નારાયણ બલિ છે, આવા બધા બ્રાહ્મણો આવી અને આ ભક્તોને અહીંયા નારાયણ ધરામાં પોતાના અસ્થિ પધરાવી અને આનું વિસર્જન કરે. અને ઘણા વર્ષો જૂની આ પુરાતન જગ્યા પંચમુખી હનુમાનજી, આ ઉત્તરખંડી મૂર્તિ આપણા ગુજરાતમાં તો લગભગ ક્યાંય નથી. નામ હશે પંચમુખી, પણ પંચમુખ આ ક્યાંય મૂર્તિ નથી. પણ બીજી કહેવત એ છે કે વર્ષો પહેલાં ભગત બોડાણા ડાકોરથી જ્યારે ભગવાન કૃષ્ણ દ્વારકા લેવા ગયા ત્યારે આ નારાયણ ધરામાં રાતવાસો કરેલો અને ત્યારથી આ નારાયણ ધરા આ નામ પડેલું. અહીંયા લગભગ હું 1.5 ને 3 32 વર્ષ પહેલાં હું 4.5 વર્ષ દાદાની અખંડ પૂજાપાઠ કર્યા. સામે મારો ધૂણો છે, ત્યાં મારી સાધના.
સામેનો ધૂણો છે એ મેઇન થઈ ગયા. આ તો મકાન પછી થયા, પણ લગભગ 32 વર્ષ પહેલાં સાડા ચાર, હમણાં 2 વર્ષથી અહીંયા છું. અહીંયા ચૈત્રી પૂનમે હરિભક્તો આવે એટલે એને પ્રસાદ, દાળ ભાત, શાક, પૂરી અને દાદાનો મણિંદો. 200 250 માણસો, 300 માણસો અહીંયા હરિહર કરે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.